જય માતાજી મિત્રો, જય અંબે. અમે પગપાળા યાત્રા અંબાજી નીકળ્યા હતા ડીસાથી. આજે અમે દાંતાથી આગળ પહોંચી ગયા. આ જો વસ્તી કેટલી પગપાળા ચાલી રહી. કમેન્ટમાં જય અંબે જરૂર લખજો મિત્રો. જય જય અંબે ડુંગરાવાળી. આ જો વસ્તી બધી અમે સાથે રથ પણ ચાલી રહ્યો છે. બહુ વસ્તી બહુ ચાલે છે અંબાજી. તમે પણ ગયા હો અંબાજી તો કમેન્ટમાં જરૂર જણાવજો. અમે બીજા દિવસે દાંતા પહોંચી ગયા હતા. ડીસાથી ચાલ્યા હતા અમે. આ બધામાં સાથી જ અમે 8-10 લોકો અમે ગયા હતા બધા સાથીમાં. જો આ બધી પબ્લિક કેટલી છે, પાછળ બહુ લાંબી છે ને આગળ, અને સેવા કેમ્પ પણ સારા છે, બધી સેવાઓ ફૂલ. આ જો વસ્તી કેટલી છે. કમેન્ટમાં જય અંબે જરૂર લખજો.